અમરેલીથી મહત્વના સમાચાર કે જ્યાં પ્લેન ક્રેશની ઘટના બની છે. અમરેલીથી આ સમાચાર, ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થયું. પ્લેન ક્રેશ થતા એકનું મોત. પ્લેન ક્રેશ થતા ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી છે. તો ઘટના અમરેલીમાં બની પ્લેન ક્રેશની કે જ્યાં ગિરિયા રોડ પર આ પ્લેન ક્રેશ થયું હતું. ખાનગી કંપનીનું આ પ્લેન હતું. પ્લેન ક્રેશ થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી. પ્લેન ક્રેશની ઘટનાથી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો છે. તો ગિરિયા રોડ પર ખાનગી કંપનીનું જે પ્લેન છે તે ક્રેશ થયું હતું અને આ પ્લેન ક્રેશની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ઘટનાને પગલે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. આ સાથે જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. કયા કારણોસર આ પ્રકારે ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થયું છે તો કોઈ માહિતી હજી સુધી સામે નથી આવી, પરંતુ જે પોલીસના અધિકારીઓ છે તે પણ સ્થળ પર પહોંચ્યા છે. આ સાથે જ પ્લેન ક્રેશ થયા બાદ પ્લેનમાં આગ પણ લાગી હતી અને જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ખાનગી કંપનીનું આ પ્લેન હતું. કયા કારણોસર આ પ્રકારે ઘટના બની છે, કયા કારણોસર પ્લેન ક્રેશ થયું છે તે કોઈ માહિતી હજી સુધી સામે નથી આવી. ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો છે. તો ઘટના અમરેલીની કે જ્યાં ગિરિયા રોડ પર આ પ્રકારની ઘટના બની છે. એક ખાનગી કંપનીનું જે પ્લેન હતું તે ક્રેશ થયું. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હરેશ, કોઈ કારણ સામે આવ્યું છે ખરી કે કયા કારણોસર આ પ્લેન ક્રેશ થયું છે અને સ્થળ પર કોણ કોણ ઉપસ્થિત?
જી.
જી હરેશ, અવાજ આવી રહ્યો છે આપને?
હાજી.
જી હરેશ, પ્લેન ક્રેશ મામલે શું વધારે વિગત?
બિલકુલ, અમરેલીનું જે ગિરિયા રોડ ઉપર ગિરિયા રોડ ઉપર આ પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થયું છે ત્યારે અમરેલીમાં ખાનગી કંપની દ્વારા પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું આ પ્લેન હતું અને પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે. હાલ અત્યારે પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થયો હતો અને પ્લેનમાં એક વ્યક્તિ સવાર હતો ત્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. હાલ અત્યારે ફાયર વિભાગની ટીમ પણ જિલ્લાની બે ઘટના સ્થળ પર પહોંચી છે. જી
જી હરેશ, કોઈ માહિતી સામે આવી છે ખરી કે કઈ કંપનીનું આ પ્લેન હતું અને શા કારણે ક્રેશ થયું છે?
હાલ અમરેલી જિલ્લામાં જે પાયલોટ ટ્રેનિંગ સેન્ટર માટે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે ત્યારે પ્રાઇવેટ કંપની દ્વારા આ ટ્રેનિંગ સેન્ટર આખું ઊભું કરવામાં આવ્યું છે અને આ પ્રાઇવેટ કંપનીનું જે પ્લેન હતું તે ક્રેશ થયું છે.
જી હરેશ, કેટલા વાગે આસપાસ આ ઘટના બની હતી પ્લેન ક્રેશની?
બસ એક કલાક આસપાસ આ ઘટના ઘટી છે અને હાલ અત્યારે પોલીસ સહિત તંત્રનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો છે.
જી હરેશ, પ્લેન ક્રેશ બાદ તે જમીન પર પટકાયું હતું, આગ પણ લાગી હતી. આસપાસના વિસ્તારમાં કોઈ નુકસાનીના સમાચાર છે ખરી?
હાલ અન્ય કોઈ નુકસાનીની ઘટના સામે નથી આવી, પરંતુ હાલ અત્યારે પ્રાથમિક માહિતી મુજબ હાલ અત્યારે તપાસ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે.
જી હરેશ, હાલ અત્યારે સ્થળ પર કોણ કોણ ઉપસ્થિત તપાસ માટે, રાહત બચાવની કામગીરી માટે?
જિલ્લા પોલીસ વડા, કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે અને ફાયર વિભાગની ટીમ પણ હાલ અત્યારે ઘટના સ્થળ પર છે.
જી જી હરેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમરેલીની આ ઘટના કે જ્યાં પ્લેન ક્રેશ થયું છે, ખાનગી કંપનીનું આ પ્લેન ક્રેશ થયાના અહેવાલ છે. એક કલાક પહેલા આ પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી અને જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. પ્લેન ક્રેશ થતાં તે જમીન પર પટકાયું હતું, આગ લાગી હતી અને તે રસ્તા પર તેનો કાટમાળ પણ વિખેરાયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના જે સ્થાનિકો છે તે પણ સ્થળ પર દોડી આવ્યા હતા. કોઈ અત્યાર સુધીમાં આસપાસના વિસ્તારમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાને પગલે ફાયરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આ બીજા દ્રશ્યો પણ અમે આપને દર્શાવી રહ્યા છે કે પ્લેન ક્રેશ બાદ જમીન પર પટકાતા આગ લાગી હતી અને સ્થાનિકોએ પાણીનો છંટકાવ કરી તેના પર કાબુ પણ મેળવ્યો.